એટકેલા નો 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 કેમ કોઈ આવે કે ના ઓર ઓર રાખી રે એ પાગલ દે રાખી તીન દો એ રાનગો સાત્રી આડિશન એ જ વેરા આડિશન હા કેમેરા દે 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 ભાઈ આમ જો દે વિડિયો લંગ કરી ગાને આ બળ નઈ એમોટ રીમુવ પામે બળ એક ટારો હતો બળ બોલ પૈસા બોલ રે બળ

हाँ करता है भांजा। नहीं देख रहा है जोड़। एक कॉइल बांग करें।